ધાધર એક ટાઈપનું ફંગલ ઇન્ફેક્શન છે અને એ મેઇનલી શરીરના એવા ભાગોમાં થાય છે જ્યાં પરસેવો વધારે રહેતો થતો હોય અથવા તો જ્યાં ભીનાશ વધારે રહેતી હોય, મોઇશ્ચર વધારે રહેતું હોય, એ બધી જગ્યાએ ફંગલ ઇન્ફેક્શન એટલે કે ધાધર વધારે પ્રમાણમાં થતું હોય છે. એમાં ખૂબ જ ખંજવાળ આવે છે અને રિંગ જેવા આકારમાં એ ફેલાતું જાય છે ધીમે ધીમે. સો એની ટ્રીટમેન્ટ કરાવવી ખૂબ જ જરૂરી છે, કેમ કે આમ તો ફક્ત સ્કિન સુધી જ એ લિમિટેડ રહે છે, પણ એ આજુબાજુ ઘરવાળાને કે ડાયરેક્ટ કોન્ટેક્ટમાં જે પણ આવે એને ફેલાઈ શકે છે અને ખુદને પણ જો ટ્રીટમેન્ટ કરવામાં મોડું થાય તો શરીરના બીજા ભાગો ઉપર પ્રસરી શકે છે. ધાધર ચેપી હોય છે, એક ટાઈપનું ફંગલ ઇન્ફેક્શન છે. તમે એવું માની લો કે તમે ચોમાસાની ઋતુમાં એક બંધ ડબ્બામાં બ્રેડનો ટુકડો મૂક્યો છે અને એમાં થોડીક ભીનાશ છે અને તમે ચોવીસ કલાક રહીને કે અડતાલીસ કલાક રહીને જુઓ છો તો એના પર ફૂગ થયેલી છે. So this is that kind of fungal infection કે આપણી બોડીનો પણ જે પાર્ટ આવી રીતે ખૂબ લાંબા સમય સુધી ભીનો રહે અને ગરમ વાતાવરણમાં રહે તો એના ઉપર આ પ્રકારનું ફંગલ ઇન્ફેક્શન થવાની સંભાવના રહે છે. અને ધાધર ચેપી છે, તમારામાંથી તમારી નજીકના લોકોને, તમારા ઘરવાળાઓને ફેલાઈ શકે છે. ડાયરેક્ટ કોન્ટેક્ટથી સ્પ્રેડ થાય છે, એક સાથે કપડાં ધોવાતા હોય તો એનાથી પણ સ્પ્રેડ થઈ શકે છે. સો જેમને દાદર થયેલી હોય એમણે આ બધી વસ્તુનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. સૌથી પહેલા તો શરીરના કયા ભાગોમાં જોવા મળે છે? આપણા ગ્રોઇનના રીજનમાં મોસ્ટ કોમનલી જોવા મળતું હોય છે, પાછળ બટક્સના રીજનમાં, પછી એક્ઝિલામાં, બગલમાં. સો જ્યાં પરસેવો વધારે પ્રમાણમાં થાય છે ત્યાંથી દાદર થવાની શરૂઆત થાય છે. દાદરના ક્લાસિકલ જે સાઇન્સ છે, દાદર ગોળ આકારમાં ફેલાય છે અથવા તો એની એકદમ બહુ જ વેલ ડિફાઇન્ડ બોર્ડર હોય છે. ઘણીવાર અમુક વાર રેડ રંગના રેશિસ તરીકે સ્પ્રેડ થઈ શકે છે. એના ઉપર અમુક પ્રકારની ટ્યુબ કે અમુક પ્રકારના સ્ટીરોઇડની ટ્યુબ લગાડવામાં આવે તો કાળા રંગનું દેખાઈ શકે છે અને ધીમે ધીમે વધતું જાય છે, ધીમે ધીમે એની બોર્ડર્સ ફેલાતી જાય છે. સો આવું દાદર આવી રીતે દેખાતું હોય છે. દાદર એઝ સચ સ્મેલ નથી કરતું. દાદરની કોઈ ટિપિકલ પ્રકારની સ્મેલ કે એવું નથી હોતું. જે પણ સ્મેલ આવતી હોય છે તે નોર્મલી આપણા સ્વેટની એટલે કે આપણા પરસેવાની હોય છે. અને એના લક્ષણો એના લક્ષણોમાં ખૂબ જ ટિપિકલ લક્ષણ છે કે ખૂબ જ ખંજવાળ આવવી. અને ખંજવાળ એટલે એટલી બધી મીઠી ખંજવાળ આવે કે તમે રહી ના શકો અને કંટ્રોલ ના કરી શકો. પબ્લિક પ્લેસીસમાં તમારે ખંજવાળવું પડે, જેના લીધે ઘણીવાર એમ્બેરેસિંગ થઈ જતું હોય છે દાદરના પેશન્ટ્સ માટે. રાત્રે ઊંઘ ના આવે, ઊંઘમાં ખંજવાળ આવે, ઊંઘમાંથી ઉઠી જવાય. સો મેનલી ખંજવાળ એ આનું બહુ જ મહત્વનું લક્ષણ છે અને મોટા ભાગે તકલીફ એના લીધે જ થતી હોય છે. દાદરનું જેમ આપણે હમણાં વાત થઈ કે સૌથી મહત્વનું કારણ એ જ છે કે કોઈ પણ કોન્સ્ટન્ટ શરીરનો કોઈ પણ સ્કિનનો એક ભાગ કોન્સ્ટન્ટ ગરમીમાં રહે, કોન્સ્ટન્ટ ભીનો રહે અને વાતાવરણ જેમ કે ચોમાસું છે, ઉનાળો ઉનાળો છે, એમાં દાદર વધારે થતી હોય છે, કેમ કે વાતાવરણ એવું હોય છે. એટલે જેટલો ભાગ ભીનો રહે છે, જેટલો ગરમી વધારે હોય છે, એટલે એમાં દાદર વધારે થતી હોય છે. જેમને ડાયાબિટીસ કે એવા બીજા રોગો છે જેમાં બોડીની ઇમ્યુનિટી ઓછી થઈ શકે છે, એમાં દાદર થવાની સંભાવના વધારે રહે છે અને દાદર થઈને મટતા પણ વધારે ટાઈમ લાગે છે. સો દાદર થવાના આ બધા કારણો હોય છે. સૌથી પહેલા તો દાદર છે એટલે તમારે સૌથી પહેલા શરીરની સ્વચ્છતાની કાળજી સૌથી પહેલી લેવી પડે. દિવસમાં બે વાર નાહવાનું રાખો, નાહીને શરીરના બધા ભાગને વ્યવસ્થિત લૂછીને કોરું કોરું પાડવાનું રાખો કે જેથી એકે ભાગ ભીનો ના રહે. અને જેટલી વાર નાહો એટલી વાર કપડાં નવા ચોખ્ખા પહેરો. જો તમને દાદર હોય તો તમારા ફેમિલી મેમ્બર્સને પણ એકવાર પૂછી જુઓ જો એમાંથી કોઈને દાદર છે. જો ના હોય તો તમારા કપડાં અલગથી વોશ કરવાનું રાખો, ખાસ કરીને અંડરગાર્મેન્ટ્સ. ડોક્ટરને પૂછ્યા વગર, ચામડીના ડોક્ટરને પૂછ્યા વગર કોઈ પણ પ્રકારની ટ્યુબ લગાડવી નહીં, કોઈ પણ પ્રકારના ક્રીમ્સ દવાની દુકાનમાંથી ખરીદીને લગાડવા નહીં. એવું કરવાથી દાદરના લક્ષણો તો ઓછા થઈ જાય છે, જેમ કે ખંજવાળને એવું ઓછું થઈ જશે, પણ દાદર ધીમે ધીમે અંદર ખાને પ્રસરતી જાય છે અને પછી એને મટાડતા ખૂબ જ ટાઈમ લાગે છે. સો મેક શ્યોર કે તમને જ્યારે પણ દાદર થાય અથવા તો એવો ડાઉટ લાગે કે દાદર છે, તો એક ક્વોલિફાઈડ ડર્મેટોલોજીસ્ટને તમે કન્સલ્ટ કરો, કેમ કે એનો સાચો ઈલાજ એ કરી શકે છે અને જો યોગ્ય સમયે ઈલાજ કરવામાં આવે તો દાદર કમ્પ્લીટલી મટી શકે છે. દાદરની સારવાર કરવા માટે તમારે સૌથી પહેલા તો ચામડીના ડોક્ટર પાસે જવું જોઈએ કે જેમના ક્વોલિફિકેશન્સમાં તમે જોઈ શકો કે એમડી છે, ડીવીડી છે, ડિપ્લોમા છે, ડીએનબી છે ઇન ડર્મેટોલોજી. તો these are the qualified professionals to treat skin diseases including દાદર. દાદરના ઈલાજ માટે અમુક દવાઓ, અમુક ક્રીમ્સ આપવામાં આવે છે કે જે થોડાક લાંબા સમય સુધી ચાલુ રાખવા પડતા હોય છે. સો ડોક્ટરની સલાહ પ્રમાણે તમારે એની ટ્રીટમેન્ટ કરવી જોઈએ. અને સૌથી મહત્વની વાત કે પોતે એક્સપેરિમેન્ટ ના કરવા જોઈએ, કેમ કે ધાધરમાં અમે ખૂબ નોર્મલી જોઈએ છે કે ઘણા બધા પેશન્ટ્સ પોતાની રીતે ક્રીમ લગાડીને આવતા હોય છે કે જેમાં સ્ટીરોઇડ સ્ટીરોઇડનું સ્ટીરોઇડની માત્રા રહેલી હોય છે. એટલે સ્ટીરોઇડના લીધે ઘણીવાર એવું થતું હોય છે કે ધાધર ટ્રીટ કરવામાં ઘણી તકલીફ પડતી હોય છે. એના લીધે લક્ષણો તો ઓછા થઈ જતા હોય, પણ એના લીધે ચામડીને બીજા ઘણા પ્રકારના નુકસાન થતા હોય છે. સો સૌથી સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ જ છે કે જો તમને ધાધર જેવા લક્ષણો જણાય તો તરત ડોક્ટરને સંપર્ક કરો. જાતે દવાની દુકાનમાંથી લઈને ક્રીમ ના લગાડશો.